વટ સાવિત્રીના દિવસે અહીં મહિલાઓ પૂજા કરતી હોય છે, પરંતુ અહીં પરિણીત પુરુષો પૂજા કરે છે, જેનું કારણ એ છે કે એની એજ પત્ની ફરી વખત ન મળે. જી હા, મહારાષ્ટ્રના સંભાજીનગરમાં સંઘ દ્વારા પત્ની પીડિત પુરુષો કેટલાક વર્ષોથી આ રીતે પૂજા કરે છે. વૃક્ષની ફરતે ઊંધી પ્રદક્ષિણા કરે છે, સાથે સ્ત્રીઓ પુરુષો પર કેવો અત્યાચાર કરે છે તેનું પઠન કરવામાં આવે છે. આ ઉપરાંત કાગડાની પણ પૂજા કરવામાં આવે છે. પીડિત પતિઓ માટે આશ્રમ પણ બનાવવામાં આવ્યો છે. આ વખતે પૂજામાં પુરુષોનું કહેવું એવું છે કે 7 જન્મોનો સાથ નહીં પણ 7 સેકન્ડનો પણ ન મળવો જોઈએ. આ પરિણીત પુરુષોની પૂજાએ ભારે ચર્ચા જગાવી છે.
कारण मुंजाला सांगतो, बायको भांडते भांडते.